ભુજ શહેરમાં રાજાશાહી સમયથી ચાલી આવતી પરંપરા મુજબ હમીરસર તળાવના કિનારે દર વર્ષે ઉજવાતો સાતમ આઠમનો મેળો આજે ભુજ નગરપાલિકા દ્વારા ખુલ્લો મુકાયો છે. આ મેળો માત્ર શહેર જ નહીં, પરંતુ આસપાસના ગ્રામ્ય વિસ્તારો માટે પણ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે, જ્યાં મોટી સંખ્યામાં લોકો ઉત્સાહભેર મેળાનો આનંદ માણવા માટે ઉપસ્થિત રહે છે. 3 દિવસ સુધી ચાલનારા આ મેળામાં ખાણીપીણીના સ્ટોલ, રંગબેરંગી રમકડા, ઘર સુશોભનની વસ્તુઓ, ચકડોળ તેમજ બાળકો માટે ખાસ ગેમ ઝોનની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. અહીં પરંપરાગત હસ્તકલા અને સ્થાનિક વાનગીઓનું અનોખું સંયોજન જોવા મળે છે, જે મેળાને વિશેષ બનાવે છે. લોકોની સુવિધા અને સલામતીને ધ્યાનમાં રાખીને ભુજ નગરપાલિકા દ્વારા ફાયર ફાઇટર ટીમને સ્ટેન્ડ બાય પણ રાખવામાં આવી છે અને સાફ સફાઈની ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે જ મેળા વિસ્તારમાં પૂરતા પ્રમાણમાં પોલીસ બંદોબસ્ત ગોઠવીને કાયદો અને વ્યવસ્થાની જાળવણી સુનિશ્ચિત કરવામાં આવી છે. આ મેળો માત્ર મનોરંજનનું માધ્યમ નથી, પરંતુ સાંસ્કૃતિક વારસાને જીવંત ઉત્સવ છે, જે ભુજની ઓળખ અને પરંપરાને આજ સુધી જાળવી રાખી છે.
આજરોજ સાતમ, શ્રાવણ વદ સાતમ, એ સાતમ આઠમનો મેળો જે હમીરસરના કાંઠે વર્ષોથી જે ઉજવાઈ રહ્યો છે, પરંપરાગત રીતે ભુજ નગરપાલિકા દ્વારા આજે આ મેળાને અમે ખુલ્લો મૂક્યો છે અને જે લોકોનો ઉત્સાહ છે કે 2 દિવસ આ મેળો માણે, એમની જે નગરપાલિકા દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે અને આજના દિવસે જે નગરપાલિકાના સૌ કાઉન્સિલર ભાઈ બહેનો, શહેર સંગઠન હોદ્દેદારો, સૌ અમારા પાર્ટીના વરિષ્ઠ નાગરિકો અને બધા સાથે મળીને આજે એક મેળો અમે ખુલ્લો મૂક્યો છે. લગભગ 201 જેવા સ્ટોલ છે અને જે અમે મેળો જે આપીએ છીએ જેમને ઠેકેદાર તરીકે, એમને જે સારી એક વ્યવસ્થા ગોઠવી છે સ્ટોલ માટેની અને નગરપાલિકા દ્વારા જે સાફ સફાઈનું રોજ રોજનું કામ છે એ પણ અમે સુપ્રત કરવામાં આવ્યું છે અને જે પાણીની વ્યવસ્થા અને પોલીસ તંત્રની જે સારી કામગીરી છે એને પણ અમે ખૂબ જ બિરદાવીએ છીએ અને આજના દિવસે આ મેળો સૌ 2 દિવસ સારી રીતે માણે એવી અમારી શુભકામના છે. સાતમ આઠમના પર્વની સૌ ભુજવાસીઓને હૃદયપૂર્વક હું શુભકામના પાઠવું છું. મેળાની વિશેષતા તો છે સાતમ ને આઠમ, જે શીતળા સાતમનો જે માતાજીનો જે પર્વ છે કે જે આજે ઠંડુ ખાઈ અને બહેનો જે સાતમ આઠમ એટલે એક 8 દિવસની રસોઈ ન બનાવવાની હોય, એટલે આખા દિવસનો જે બહેનોને આરામનો દિવસ છે અને એ મેળો માણવાનો દિવસ છે, એટલે બહેનો સૌ સાથે મળીને ખૂબ જ ઉત્સાહથી આ મેળો માણે છે.
આપણા ભુજનું ઐતિહાસિક તળાવ હમીરસર તળાવના કાંઠા ઉપર શીતલા માતાજીનું મંદિર, રામ મંદિર, સત્યનારાયણ મંદિર, આ મંદિરોની હમીરસર તળાવની આશાપુરા માતાજીનું મંદિર, સ્વામિનારાયણ મંદિરના અને હમીરસરના કાંઠે સાતમ આઠમનો મેળો આજે રાજાશાહી વખતથી આ મેળો ચાલે છે અને આજે સાતમ છે, એટલે સાતમથી મેળાનો ભુજ નગરપાલિકા દ્વારા ખુલ્લો મૂકવામાં આવે છે અને આવતીકાલે આઠમ, એટલે સાતમ આઠમ અને રવિવાર આવતો તો એવી રીતના 3 દિવસ માટે આ મેળાનો પરંપરાગત આજે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ભુજ નગરપાલિકા દ્વારા દરેકને સ્ટોલ ફાળવવામાં આવે છે. ટેન્ડર પ્રક્રિયાથી આમાં સ્ટોલ જે પણ એજન્સી આવે એ સ્ટોલ આપે છે અને કમ્પ્લીટલી આમાં સુવિધાઓ કે ચિલ્ડ્રન આપણે એમ કહીએ કે રમત ગમતના સાધનોથી કરી ખાણીપીણી અને દરેક વિવિધ સ્ટોલ અને સંસ્થાઓ, ભુજ શહેરની નાગરિકો આનામાં મેળાનો લાભ લે અને ઉત્સાહભર આ મેળામાં જોડાય એના માટે ભુજ નગરપાલિકાએ આ પ્રયત્નો આદર્યા છે.